જગત મંદિર Dwarka ખાતે ફૂલડોલ ઉત્સવ ઉજવાશે. ચૌદ માર્ચના દિવસે દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. આ દિવસે સવારે છ વાગે દ્વારકાધીશની મંગળા આરતી થશે. બપોરે એક વાગે મંદિર બંધ થયા બાદ ફૂલડોલ ઉત્સવ ઉજવાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું Mauritius એરપોર્ટ પર ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરાયું. બાર માર્ચે Mauritiusના રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. ભારતની મદદથી ઊભા થઈ રહેલા પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન પણ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી પંજાબ અને chandigarhની મુલાકાતે છે. પંજાબના ભટિંડા ખાતે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ પંજાબ અને All India Institute of Medical Science ના દીક્ષાંત સમારોહમાં હાજરી આપશે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે આર્મેનિયાના વિદેશ મંત્રી અરારત મિર્ઝોયાન સાથે દિલ્હીમાં મુલાકાત કરી. બંને નેતાઓ વચ્ચે દ્વિપક્ષીય ચર્ચા થઈ. બંને દેશો વચ્ચે સીધી ફ્લાઇટ સેવાઓ શરૂ કરવાની સહમતિ બની. આફ્રિકન દેશ કોંગોના પશ્ચિમી પ્રાંતે માઇન્દોમ્બે નજીક એક નદીમાં બોટ પલટી જવાની દુર્ઘટના બની. પચીસ લોકોના મોત થયા. મોટા ભાગના લોકો ફૂટબોલ ખેલાડી હતા, જેઓ મુશી શહેરમાં મેચ રમીને પરત ફરી રહ્યા હતા. PAKISTANના રાજદૂતને વાયા તુર્કમેનિસ્તાન થઈને અમેરિકામાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી ન હતી અને તેમને દેશ નિકાલ કરવામાં આવ્યા. PAKISTANના વિદેશ મંત્રી અને સચિવને ઘટનાથી વાકેફ કરાયા. ઇમિગ્રેશનને લઈ ટ્રમ્પ સરકાર ખૂબ જ કડક બની હોવાનું લાગી રહ્યું છે. RSSના સરકાર્યવાહ દત્તાત્રેય હોસાબલેએ કહ્યું કે અંગ્રેજીમાં ઇન્ડિયા કહે છે, પરંતુ ભારતીય ભાષામાં તેને ભારત કહેવાય છે. ભારતનું બંધારણ, ભારતીય રિઝર્વ બેંક આવું કેમ? આવો પ્રશ્ન કરવો જોઈએ. માટે સુધારો કરી જો દેશનું નામ ભારત છે તો તેને આ નામથી બોલાવવું જોઈએ. દિલ્હી પોલીસે અલગ અલગ વિસ્તારમાંથી પાંચ ગેરકાયદે બાંગ્લાદેશીની ધરપકડ કરી. સદર બજાર વિસ્તારમાંથી બે અને અન્ય વિસ્તારમાંથી નવ ગેરકાયદે રહેતા નાગરિકોને ઝડપી પાડ્યા. વિવિધ ઓળખ કાર્ડ પણ તેમને બનાવી લીધા હતા. નોકરી માટે જમીન કેસમાં આજે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી થશે. laluprasadyadav પરિવારના સભ્યો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કોર્ટમાં હાજર રહેશે. કેપ્ટન RohitSharmaના બાળપણના કોચ દિનેશ લાડે રોહિતના નિવૃત્તિના સમાચારને નકારી કાઢ્યા. તેમણે કહ્યું કે રોહિત હજુ પણ બે વર્ષ સુધી રમવા માટે ફિટ છે. લોકો તેની નિવૃત્તિ પાછળ કેમ પડ્યા છે તે મને સમજાતું નથી. હવામાન વિભાગે અમદાવાદ સહિત નવ જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ જારી કર્યું છે. પોરબંદર, જુનાગઢ, ગાંધીનગર, કચ્છ, રાજકોટ, મોરબી, સુરત સહિતના જિલ્લામાં રેડ એલર્ટ. ગઈકાલે રાજ્યના મોટાભાગના જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર ગયું.
ભુજમાં સૌથી વધુ બેતાલીસ ડિગ્રી નોંધાયું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સત્યાવીસ ટકા અનામત મુદ્દે તમામ દલીલો બાદ ગુજરાત હાઈકોર્ટે રાજ્ય ચૂંટણી કમિશન અને રાજ્ય સરકારને નોટિસ મોકલી જવાબ માંગ્યો. કેનેડાની સત્તાધારી શાસક પક્ષ લિબરલ પાર્ટીના નવા ચૂંટાઈ આવેલા નેતા અને ભાવિ વડાપ્રધાન માર્ક કાર્નીએ ભારત સાથે બગડેલા સંબંધો સુધારવા પ્રાથમિકતા આપવાનો નિર્ણય લીધો. જસ્ટિન ટ્રુડો શાસન દરમિયાન ભારત સાથેના સંબંધો બગડ્યા હતા. યુક્રેન રશિયા યુદ્ધને લઈ શાંતિ સમજૂતી પર ચર્ચા કરવા યુક્રેનના રાષ્ટ્રપતિ Zelensky પહોંચ્યા સાઉદી અરેબિયા. સોમવારે ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન સાથે મુલાકાત કરી. વ્હાઇટ હાઉસમાં અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ઉગ્ર ચર્ચા બાદ ઝેલેન્સ્કીની મુલાકાત મહત્વપૂર્ણ. ડાકોર રણછોડરાયજીના મંદિરે સોમવારે કુંજ એકાદશીનો ઉત્સવ ઉજવાયો. મંગળા આરતી બાદ ઠાકોરજીને શ્વેત વસ્ત્રો ધારણ કરાવવામાં આવ્યા. ફાગણી પૂનમના મેળામાં દસ લાખથી વધુ ભક્તો દર્શને આવે તેવી શક્યતા. વિવિધ શહેરોમાંથી પગપાળા સંઘો ડાકોર આવી રહ્યા છે.